મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોરઠી ખમીર દાદા ખાચર. આટકોટ કાળની જીભ જેવી લૂ ધરતીના પડખે દખાવતી હતી. વેરાન વગડો જાણે ખાવા ગાતો હોય તેમ લાગતો હતો. ધૂળના ઉડતા ગોટા વચ્ચે મોરબી સેનાની નાની ટુકડી એના મોવડી ઠાકોર જીયોજી આટકોટને માર્ગે હતા. કચ્છના રાવ ભારા એ આશ્રય માટે સોંપાયેલ અમદાવાદ સુલતાનના મુઝફ્ફરને અકબરના સુબાને સોંપી મોરબીનું પરગણું મેળવી. કચ્છ કો મતી હાણ ભારો ભૂપતિ, એક મોરબી કારણે મુઝફ્ફર દિયો સો. ત્યારબાદ કચ્છના કુંવર કાયાજીના કાકા પ્રગમલજીએ કચ્છ હડપી લીધું અને કાયાજી વયસ્ક થતાં મોરબીને કચ્છથી અલગ કર્યું. તેના પુત્ર અલિયોજીને મોરબી અને મોડજીને માળિયા વિસ્તાર ગરાસમાં મળ્યો. અલિયોજીની હત્યા પડદરીના જાડેજા હાલાજીએ કરાવી હતી. મોડજીએ સિંઘની પંકાયેલી મિયાણા જાતિને પોતાના વિસ્તારમાં વસાવી અને મોરબીથી અલગ અને સર્વાભૌમ સત્તા ચાહી, જેથી બંને વચ્ચે પણ ઘર્ષણ ચાલુ થયા. અલિયોજીની અમુક પેઢી પછી વાઘજી પ્રથમના પુત્ર જીયોજી થયા. માળિયા, જામનગર અને કાઠીઓની ત્રિવિધ ભીસથી મોરબી ભાંગીને ભૂકો થઈ જતું હતું. નાણાં ભીડ, લડનારાઓની તાણ તેમજ ખેડૂતોને ભાંગે ભાંગે જીયોજીને ખૂબ ચિંતાતુર બનાવી દીધા હતા. નાણાં મેળવવા માટે સુંદરજી ખત્રી પાસે જોડિયા મુકામે 6-6 મહિના સુધી આંટા ખાઈ ટંકારા પરગણું પણ ગીરે મૂક્યા છતાંય હજુ નિરાંત મળી ન હતી અને મૂંઝાયેલા ઠાકોર પાંચળમાં આટકોટના કાઠી દરબાર દાદા ખાચરને ત્યાં સમાધાન કરવા જઈ રહ્યા હતા. દોઢેક ગાંવથી દૂર આટકોટ કળાણું અને ઠાકોરે પોતાની સાથે આવેલ પાતાભાઈ ગઢવીને બોલ્યા, સમાધાનની ખાસા આશ નથી. ખાચરે કહ્યું, અને મારે એમ તો ખાસ ભાઈબંધ છે, માટે આટકોટ સુધી લાંબો થયો છું. દાદા ખાચર નહીં માને તો કાયાણી કુળ પોતાનો ધાર્યો માર્ગ લેશે. મોરબીગઢના પાયા સાવ થોડા રેતી પર બાંધ્યા છે. એકવાર ભુજિયાની રાંગને લાંબી કરી સુવરાનગર જાડેજાનો હોય વંશજ છું. આમ તો લાખીણો માણસ દાદા ખાચર જરૂર પડે કાળી રાતે માથું વાઢી દે, પણ આ મેરુ ખાવાસની શરત ચડામણીમાં આવી ગઈ. મેરુએ તાળવે ગોળ ચોંટાડ્યો કે દાદો મોરબીની ધરતીને ધમરોળી મને દાંત તરણા લેવરાવી નવાનગરની મદદ માંગવા જેવો વૈરાગી કરી મૂકે તો આટકોટની ચોવીસીમાંથી જામનગર પોતાનો હાથ કાઢી લે.
પૂર્વ ભૂમિકા. દાદા ખાચરે જસદણ દરબાર વાજુસર ખાચરના પિતરાઈ હતા. તેમના ગરસમાં આટકોટની ચોવીસી આવી હતી. જામનગરના દીવાન પણ મનમાનીથી ધરાર રાજા જેવું વર્તતા. એવા મેરામણ ખવાસને થયું કે મોટા પાયે એક અભિયાન ચલાવવા માટે તેની શક્તિ પર્યાપ્ત થઈ ગઈ છે. તેથી તેને કાઠીઓ સામે તેનું લશ્કર લઈ કૂચ કરી અને મોટાભાગના મુખ્ય મથકોનો કબજો કરવામાં સફળ થયો. સાણથલી, બાબરા, કોટડાપીઠા, કારિયાણા, આણંદપુર, બરવાળા અને જસદણને હરાવ્યા. જસદણના વાજસુર ખાચરે આટકોટને વિનિમય કરવાની માંગણી રાખી અને તે શરતો પર તેમને જસદણ પર પુનઃસ્થાપિત કરવામાં આવ્યા. પરંતુ તેમના પિતરાઈ આટકોટના દાદા ખાચરે તો આ કાર્યવાહી પર વાંધો ઉઠાવ્યો અને બહારવટું આદર્યો. મેરામણ માનતા હતા કે આવી વ્યક્તિને પ્રદેશની બહાર રાખવામાં આવે તો ખૂબ ખતરનાક બની શકે. તેથી તેમને કાઠી સાથે અમુક શરતો રાખી આટકોટ પાછું સોંપાયું. દાદા ખાચર એ શરત પર સહમત થયા કે ફક્ત તેમના આદેશ નીચે નવાનગરની અમુક લશ્કરી ટુકડી રાખવામાં આવે અને નાની લશ્કરી ટુકડી જે તેમને નીચે રાખવામાં આવી હતી તેની સાથે તેમણે મોરબીનો વિનાશ સર્જ્યો હતો. પાતાભાઈ સમજવા કહે, ઓ ભાઈ, ચડતી પડતીના વારા તો બાપ સૌને આવે છે. કુળદેવ રણછોડરાયને પણ મથુરા મૂકી દ્વારકા આવવું જ પડ્યું. આપના પૂર્વજને પણ ભુજ મૂકી મોરબી પણ વસાવવું પડ્યું. મારું તો જે થવાનું હોય તે થાય, પણ હું મરતા સુધી હમીરજીના મારતાલ જામમાં આંગણામાં પગ નહીં મૂકું અને કાઠીઓ અને મિયાણીઓ સામે પણ નહીં ઝૂકું, ભલે કોઈ પણ માર્ગ અપનાવવો પડે. મહારાજ, કાઠીઓની નાની પાળ ચડી હોય તો એ ગુંજાવર દુશ્મનની છાતીઓ ડાકલાની જેમ થડક ઉઠક થવા લાગ્યું ને એમાંય દાદા ખાચર જેવા પટાદાર પુરુષ સાથે વેર આકરું થશે. સમાધાન માટે કંઈ જતું કરીને પણ અમે એને મનાવજો અને કજિયો ટળે એવું કરજો, અથવા કંઈ બીજી યોજના માટે ઉતાવળ કરવી પડશે. ઠીક છે ગઢવી, તમે આગળ જઈ સમાચાર આપો, અમે પાછળ આવીએ છીએ. ત્રણ ભાઈઓના ભાગમાં વહેંચાયેલી આટકોટ ચોવીસીના મોટા ભાગદાર દાદા ખાચર રાત દિવસ ડેલી મહેમાનોની સરભરામાં ગાજતી રહેતી. ચારણ તુરી, રાણીમગા, મોતીસરા ભાટના સથવારે ડાયરો શોભતો, કસુંબાની ખરલ ગુંટાતી. હે રામ, હે રામ. ડાયરાને પાતાભાઈ ગઢવીએ દરબારગઢમાં આવી રામ રામ કર્યા. એ રામ રામ, ક્યાંથી આવો બાપ? ચારણદેવે કળાય છે. દાદા ખાચરે હુક્કાની નળી હોઠથી દૂર કરતા કહ્યું, હા મામા ચારણ, મોરબીથી આવું છું. મોરબી ઠાકર અહીં પધારે છે, એના વાવડ દેવા આવ્યો છું બાપ. અરે વાહ, ભાઈબંધ આવે છે.
દરબારે નોકરોને નોખા નોખા કામ સોંપી ખિદમતના આદેશ કરી દીધા. થોડા સમયમાં ઠાકોર રસાલા સાથે દોઢીએ આવી પહોંચ્યા. દાદા ખાચર ઊભા થઈ ભેટી પડ્યા. પરસ્પર ખબર અંતર પૂછતા મેળીએ ગયા ત્યાં લાલ હિંગોળ કવરણા હાથી પગા ઢોલિયા પર મણમણના ગાદલા ઉપર રેશમની ભરત ભરેલી રજાઈઓ પથરાઈ ગઈ અને થોડીવારમાં બધાએ જમવા ઉઠ્યા. માથોડું માથોડું પરસડવાળા ઓરડાની ઓસરીઓમાં પાટલા નખાયા ને દાદા ખાચરે સૌને તાણ કરી જમાડ્યા. પછી કાવા કસુંબા થયા. દરબારે પૂછ્યું, ઠાકોર, આમ ક્યાં સુધી ગયા હતા કે સીધા અહીં જ ભૂલા પડ્યા છો? દરબાર, આપણે તો જૂના ભાઈબંધ. આજકાલ માળિયા ઠાકોર ડોસાજી જાડેજા આ મિયાણાઓને ચડાવી મારા ખેડૂતોને મારે છે અને તમે અને તમારા કાઠીઓ પણ આવી ઘા કરી જાય છે. આજે તો જાતે આવ્યો કે એક દિશાની ચિંતા ઓછી થઈ જાય. જૂનાગઢ સુંદર શેઠના પૈસા લઈ આરબની બેરખનો પગાર ચૂક્યો. ગોંડલ પાસે ધોરાજીનું પરગણું ગીરવે મુકાયું. હવે કુસુંપ તજો ખમૈયા કરો. જીવુબા બાપ રૂડી વાત કરી. સૂરજ દાદાને સૌને સંમત આપે, બાકી મારા એકલાથી શું થાય? ત્રણેય સખાપત ભેળા કરો એટલે પાણીના ઢાળે પાણી ઉતરી આવશે. તમારા રાજ આબાદ થશે. અમારા કાઠીને ભાગ્યે તો ગમરોળવાનું જ રાખેલું છે. એમ કેમ બોલ્યા દરબાર? જીવોજી આશ્ચર્ય સાથે. ઠાકોર, મને શું પૂછો છો? તમારી જાતને જ પૂછો. મોરબીનો ધણી નગરવાસ પર ચડી ઝીણાજીના મલકને રગદોળી જાય. એ તો સારું થયું કે ઝીણાજી ભાગી નીકળ્યો, નહીં તો એ આ ઝાડની નીચે ડાળીએ લટકાવી દેત ને. શું કાયાણી કુળના આગેવાન માળિયાના પોતના જ ભાઈને ધરાઈને ધાન ખાવા આપે છે? ઠાકોર સત્ય સચોટ સાંભળી શરમમાં ઝંખવાણા. આપા, હવે હું રજા લઈશ. અરે એમ જવાય? અઠવાડિયું તો રહેવું જોઈએ. આપા, અત્યાર મને જવા દ્યો. ઠાકોરે અહીં આશા પૂરી થતી ના પાડી અને વિદાય થયા. ઠાકોરનો રસાલો પાછો વળીને આગળ ગપે જતો હતો. જીયાજીની નજર દૂરથી આવતા વેલડા પર પડી. ત્રણ ચાર ઘોડસવારો સાથે હતા. ઠાકોરના રસાલાએ વેલડાનો માર્ગ આંતર્યો. કાઠી ઘોડે સવાર આગળ વધ્યા. કોણ? જીઓજી બા ઠેકાણે ભૂલ્યા. વેલડામાં દાદા ખાચરના દીકરાને ઘરેથી બેઠા છે. શરમ પહોંચે કે નહીં? અત્યારે શરમ લાવવાનો સમય નથી. કાઠીઓને મારે પાઠ ભણાવવા છે. સૈનિકોએ આ બધાને ઠેકાણે કરી નાખ્યું. ભવાનીની જીભ જેવી તલવારો સંભળી. ઝપાઝપી થઈ. સામટા માણસોએ વેલના રખેવાળોનો લોથો ઢાળી રસાલાનો માણસ વેલડું હાંકવા બેસી ગયો. વેલડું મોરબી માર્ગે વહેતું કરી દેવાયું અને દાદા ખાચરના પુત્રવધુ વડારણનો જાપ્તામાં મકરાણીઓની ચોકીમાં પુરાઈ ગયા. ઠાકોર બારણે આવી ઊભા કે મહેમાનગતિમાં ઉણપ તો નથી ને? તમે કચાવટ તો થશે ને, પણ રાજરીત માટે આ જરૂરી હતું. આપ દુભાશો નહીં. કાઠિયાણીની આંખમાં આગ જરતા ધિક્કારા હતા. તેણે જવાબ આપ્યો, રખેવાળ, મરાવીને માર્ગમાંથી હરણ કરીને આવ્યા છું. દુઃખ જેવું તો એ વાતનું કે જમીન ગરાસમાં મામલામાં સ્ત્રીઓની ઓથ લેવાની શી જરૂર હતી? ઠાકોર, તમારા પૂર્વજો આમ કરતા આવ્યા છે, માટે ચારણો કહે છે, ઇન ઘર કી અચરજ કહા આગે કૃષ્ણજી કીન, જદી નરકપતિ તિયા રૂકમણી કો હર લીન. જ્યોજી હેપતાઈ ગયા. એમને સ્વપ્નએ અણસાર નતો કે કાઠિયાણી આટલી હિંમતથી વાત કરશે. તેનામાં આઈ મોમાઈની ઝાંખી થવા લાગી. જીઓજીનું વિકારી મન પલટાઈ ગયું. મારે દાદા ખાચર સાથે સમાધાનનો માર્ગ મળતો નથી, માટે આવું કર્યું. તમે નિશ્ચિંત રહો. ઠાકોર, જગત એ જોવા જાણવા બેઠું નથી. તમારું કાર્ય રાવણનું જ કાર્ય છે. માણસાઈ ભૂલી બેઠા છો. મતિ ભૂલેલાને મારે નીતિ રીતિની શિક્ષા નથી આપવી. દેવી, મેં ભૂલ કરી, મને ક્ષમા કરો. ભયંકર ભૂલ છે ઠાકોર. હું તો મરણને આરે આવી બેઠી છું, પણ તમારી અપકીર્તિ તમને સુખી જીવવા નહીં દે. એક એક વેણથી મોરબી ધણીનું કાળજું વિંધાવા લાગ્યું. ભૂલનો ભાર ઊંડે ઊંડે ઉતરવા લાગ્યો અને ત્યાંથી જતા રહ્યા. આવી એવું બન્યું કે એક ઘાયલ રખેવાળને સૂંઘ આવીને તરત આટકોટ ખબર દીધા. દાદા ખાચરને જાડેજાઓની વારસત ખૂંટલાઈના અવિશ્વાસથી હૃદય સળગાવા લાગ્યું. મોરબી દરબારગઢના એક એક પાણાને જડમૂળમાંથી ઉખેડી નાખી મચ્છુ નદીમાં ફેંકી દેવાની ઈચ્છા થઈ અને દાંત ભીસતા હાકલ કરી, કાઠિયો, હથિયાર સજો. સાંટણી સવારો સાથે ફરતી ચોવીસીમાં મોરબી પર ત્રાટકવાના સમાચાર મોકલી દીધા અને જોતજોતામાં હથિયારબંધ નરબંકાઓના સોરબકોરથી આટકોટની શેરીઓ ગાજવા લાગી અને કટક સૂર્યદાદાની જય બોલાવી મોરબી તરફ કૂચ કરવા લાગી. જોકે એક રીતે ઉતાવળ જ આક્રમણ ખેડવું પડ્યું, એટલે તૈયારી ઓછી હતી. મોરબી તો સાવધાન સ્થિતિમાં તૈયાર જ હતું. આરબોનો મરફો વાગ્યો, મકરાણીઓની આલેબેલ થવા લાગી. સૈન્યનો ભાર જીઓજીના ભાઈ વિભોજી પર હતો. ખાચરના કાફલામાંથી એક ગઢવી મોરબી પહોંચ્યો, જીઓજીને મળ્યો. હઠ ચોરટા, ખરે ટાણે ખૂણે ભરાઈ બેઠો કેમ? ગઢવી, હું ચોર તો ઠર્યો હવે, પણ અમારા ખૂટામણે અમારા ખમીર બોદા કર્યા. મારે આટકોટ ખબર નથી લેવા આવવું જોઈએ, પણ બિચારી દીકરીનો અપરાધી બની બેઠો. પણ હવે હૈયે કઠણ કરું છું. જા, તું એ આ મોમાઈ સરીખી દીકરીને મળ. મોરબીની સેનાને બહાર તગેડી દાદા ખાચરે ગણલોકમાં સૈન્ય ગોઠવી દીધું. પણ ત્યાં વાંકાનેરના દક્ષિણ દરવાજે જીઓજીના સૈન્યનો હુમલો થયો ને સામસામા પાણી મપાવા લાગ્યું.
દર્શક મિત્રો, આગળની વાર્તા હવે આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.